વી સી ટી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે હાજી ઉસ્માનગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ કાર્યક્રમ. વી સી ટી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે આજરોજ તારીખ 6 ફેબ્રુઆરી 2025 ને ગુરુવારના રોજ કોલેજમાં હાજી ઉસ્માનગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ કાર્યક્રમ યોજાયો હતો. પ્રતિભાશાળી વિદ્યાર્થીનીઓને પ્રેરણા મળે તેમજ આર્થિક રીતે સદ્ધર ન હોય તેવી વિદ્યાર્થીનીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળે તે હેતુથી હાજી ઉસ્માનગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે જનાબ મોહમ્મદ સોહિલ ઉસ્માનગની પટેલ, તેમના માતા અને બહેન સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મરહુમ હાજી ઉસ્માનગની પટેલના ભાઈ જનાબ યાકુબભાઈ જીવા અને જનાબ ગુલામભાઈ જીવાએ સહપરિવાર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો તથા વી સી ટી ટ્રસ્ટીઓનું શાબ્દિક સ્વાગત પ્રોફેસર તસ્લીમબેન પટેલે કર્યું હતું અને પ્રોફેસર ઉસ્માનભાઈના જીવન ચરિત્ર વિશે ટૂંકમાં માહિતી આપી હતી. ત્યારબાદ શબાનાબેન પટેલ દ્વારા શિષ્યવૃત્તિ બાબતે પીપીટી દ્વારા વિસ્તૃત માહિતી રજૂ કરવામાં આવી હતી. મોહમ્મદ સોહિલ પટેલ દ્વારા પોતાના પિતા સ્વર્ગસ્થ પ્રોફેસર ઉસ્માનગની પટેલ સાહેબના જીવન અને વ્યક્તિત્વની ઝલક આપવામાં આવી હતી, તેમજ તેમણે સંસ્થાના આ સ્કોલરશીપ કાર્યક્રમને બિરદાવ્યો હતો. ત્યારબાદ HSC માં 70%થી વધુ ટકા મેળવનાર કોલેજની 50 વિદ્યાર્થીનીઓને મહેમાનો દ્વારા સ્કોલરશીપ સર્ટી આપી સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ડોક્ટર ગર્વિષ્ઠાબેન દ્વારા ઉપસ્થિત મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આમેરા પટેલ તેમજ નસરીન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
અને આ મંચ પર ઊભા રહીને આ મારા ફાધરના નામની સ્કોલરશીપનું ઉદ્ઘાટન કરવું અને સ્કોલરશીપ ડિસ્ટ્રીબ્યુશન કરવી, એ પ્રોગ્રામમાં હાજર રહેવું એ મારા માટે ખૂબ જ ગૌરવની બાબત છે અને ઇમોશનલ મોમેન્ટ એઝ વેલ.
Charitable trust સંચાલિત વી સી ટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સ્કોલરશીપ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસર પટેલના નામથી એનાયત કરવામાં આવશે. આ સ્કોલરશીપનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે એફવાય બીએ અને બીકોમમાં જે વિદ્યાર્થીનીઓ નક્કી કરેલ ક્રાઇટેરિયામાં આવતી હોય અને એવી વિદ્યાર્થીનીઓ કે જે ખરેખર પ્રતિભાશાળી છે અને એવી વિદ્યાર્થીનીઓ કે જે આર્થિક રીતે પછાત છે અને અભ્યાસથી વંચિત ન રહી જાય, તો એ ઉદ્દેશ્યથી આ સ્કોલરશીપ એનાયત કરવા જઈ રહી છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસરના પુત્ર મોહમ્મદ સોહેલભાઈના હસ્તે એનાયત કરવામાં આવશે. કુલ 50 જેટલી વિદ્યાર્થીનીઓને આ સ્કોલરશીપનો આજે લાભ મળી રહ્યો છે અને આ જે સ્કોલરશીપ અપાઈ રહી છે એ કુલ 3,18,250 રૂપિયા જેનું એમાઉન્ટ છે અને આ એમાઉન્ટ સંસ્થા તરફથી આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સ્વરૂપે એનાયત કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર સંસ્થા માટે ઘણી ગૌરવની વાત છે. Thank you.